નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિવિધ કેમ્પોની જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે કેમ્પની અંદર અત્યારે આપણે ભગવતી હોલ, જે પંચાસર ચોકડી અને વાવડી ચોકડીની વચ્ચે આવેલો છે, ભગવતી હોલના કેમ્પની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. અહીંયા કેવી કેવી વ્યવસ્થા છે અને કેટલા વર્ષથી કેમ્પ છે એની સંપૂર્ણ માહિતી આપણે લેવાના છીએ. મારી સાથે ભાઈ છે, તમારું નામ જણાવજો પહેલાં.
પઢારિયા સંજય પ્રવીણભાઈ.
જી સંજયભાઈ, કેટલા વર્ષથી આપણે કેમ્પનું આયોજન કરીએ છીએ અને કેવી રીતે આ સંપૂર્ણ આયોજન હોય છે?
અમારે 30 વર્ષ પૂરા થયા, 31મું વર્ષ બેઠું છે. અને આ કેમ્પમાં નાહવા ધોવાની મેડિકલ સુવિધા તેમજ ડૉક્ટર જરૂર પડે તો ડૉક્ટરને પણ બોલાવીએ છીએ અમે.
જી, અને આપણે આ આયોજનમાં કેટલા દિવસ સુધી જે કેમ્પ ચાલવાનો છે અને વિશેષ કેવા આયોજનો હોય છે?
અમારે આ 7 દિવસ અમારો કેમ્પ ચાલુ હોય છે. પદયાત્રીઓને કોઈ જાતની તકલીફ ન પડે એના માટે અમે લગ્ન પ્રસંગનો ભગવતી હોલ રાખી છીએ. એમાં ટોટલી સુવિધા છે લગ્ન પ્રસંગના હોલમાં.
જી, આશરે કેટલાક લોકો દર વર્ષે કેમ્પનો લાભ લેતા હોય છે? 31 વર્ષથી ચાલુ છે તો.
અમારે ડેઈલીનું 200 માણસનું જમણવાર છે.
જી, તો આવી રીતે સંપૂર્ણ વ્યવસ્થાઓ સાથે આખા એક મોટા હોલની અંદર તમે જોઈ શકો છો કે રહેવાની, જમવાની, સુવાની તમામ વ્યવસ્થા સાથે આ 31 વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વધુ માહિતી માટે જોડાયેલો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.